જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઓરેન્જ જ્યુસ. એના માટે આપણે ઓરેન્જ લીધા છે, સાત નંગ ઓરેન્જ લીધા છે અને મિક્સર જ્યુસર વગર કાઢશું આજે. ડાયરેક્ટ એક ફટાફટ નીકળી જાય છે. ચા, દૂધ, કોફી બને ને એટલી વારમાં બની જાય. તમારે ગેસ્ટને આપવું હોય ને તો એ અત્યારે સિઝનમાં તમે જ્યુસ આપી શકો. ચા ઉકળે, કોફી, દૂધ બને ને એટલી વારમાં જ્યુસ નીકળી જશે. પહેલાં સંતરાના બે બે પીસ કરી લેશું. આ રીતે બે બે પીસ કરી લેશું સંતરાના. આ રીતે બધાના બે બે પીસ કરી લેશું. હવે ડાયરેક્ટ જ આમાં નીચોવી લેશું. જો આ રીતે આપણે લીંબુનો રસ નીચોવતા હોય ને એ રીતે. જો જો કશું નહીં રહે અંદર. એકદમ પાકા સંતરા હશે તો જરાય ખટાશવાળો રસ નહીં થાય. જો ખટાશવાળો રસ થાય તો આપણે એમાં સુગર સિરપ, ખાંડની ચાસણી નાખી શકીએ. જો ગ્લુકોઝ ભાવે તો ગ્લુકોઝ બેસ્ટ જ છે બાળકોને બધાને આપવામાં. લગભગ તો અત્યારે મીઠા જ આવે છે એકદમ સંતરા, પણ રસ કાઢી અને સેજ ચાખી લેવાનું. આ રીતે બધો નીકળી જશે રસ. જો આ રીતે બધા કાઢી લેશું. આપણે બધો જ્યુસ કાઢી લીધો છે.
સરખું ગાળી લેશું ને પછી ટેસ્ટ કરી લેશું. જો સેજ ખાટું હશે તો ખાંડની ચાસણી નાખશું, સુગર સિરપ. હવે આ ખાંડની ચાસણી છે એ નાખી દેશું, પાંચ ચમચી છે એ નાખી દેશું. હલાવી લેશું ને સર્વ કરી દેશું.